જય માતાજી મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. આજે મિત્રો ઘણા સમય પછી તમને વ્લોગ જોવા મળશે અને વ્લોગમાં ઘણા સમય પછી મ્યુઝિકને લગતો વ્લોગ બનાવીએ છીએ આપણે. મ્યુઝિક એટલે ઘણા સમયથી મોમા માટે એક સોંગ લખ્યું હતું અમે બધા ભેગા થઈને. સોંગ એટલે દેશી આપણે ગરબી ટાઈપનું એક લાવીએ છીએ નવું. આઠમ આવે છે એટલે શ્રી કૃષ્ણ ભગવાનનું અમારા દેશી ભાષામાં કહેવા જઈએ મેહોણી તો કોનુડાનું ગીત લાવીએ છીએ અમે. એટલે ગીત લાવીએ છીએ એટલે એના માટે રેકોર્ડિંગ કરાવવું પડે. એટલે રેકોર્ડિંગ કરાવવા માટે મોમા છે, હું છું અને મોમા મોમાના ખાસ મિત્ર છે જૂના,
મારા ખાસ મિત્ર રાજુભાઈ સાબલિયા
એ રાજુભાઈ સાબલિયાવાળા છે. બધા વિચાર કરતા હતા ઘણા દિવસથી, લગભગ વીસ દિવસથી ટાઈમ નહોતો મળતો, પણ હવે ટાઈમનું મેનેજમેન્ટ કરીને સેટિંગ કરીને ઉપડ્યા છીએ. અને ઘણા મિત્રોની કોમેન્ટો આવે છે કે ખેમો ચો છે, ખેમો દેખાતો નહીં, ખેમો વિડીયોમાં કેમ આવતો નહીં, ખેમાએ ચેનલ છોડી દીધી, આ બધા ઘણા પ્રશ્નો આવે છે. સાઠ ટકા ઉપર કોમેન્ટો ખેમાની જ આવે છે અને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવે છે, ફેસબુકમાં મેસેજ આવે છે. ઘણા ભાઈઓએ તો મેલ કર્યા છે પર્સનલી મને, જે આપણા બિઝનેસ મેલ ઉપર. તો મિત્રો ખેમાભાઈ બીમાર છે અને ટૂંક જ સમયમાં આવતા વીકમાં, આવતા અઠવાડિયામાં તમને વિડીયોમાં જોવા મળશે.
પાછા આવી છે,
તો ચિંતા કરતા નહીં, ખેમોભાઈ જે જગ્યાએ છે એ જગ્યાએ સેફ છે અને સુખ શાંતિ છે.
ચિંતા ના કરતા,
બીમાર છે એટલે થોડા દિવસ, પંદર દિવસનો એમને આરામ આપેલો છે. તો આવનારા સમયમાં ખેમોભાઈ આવશે. અને બધા તમારા કોમેન્ટો આવે છે કે ભાઈ તમે એક જ સ્ટોરી ઉપર ચાલો, આ રીતે વિડીયો ના બનાવશો અલગ અલગ, પણ એક પાત્ર ઓછું થાય એટલે અમારે તકલીફ પડતી હોય છે સ્ટોરીમાં. અને ખેમાભાઈ વગર અમે પણ વિડીયો બનાવવામાં હા તકલીફ પડે છે એટલા માટે.
તકલીફ પર
તો આવનારા સમયમાં આવતા વીકમાં તમને ખેમાભાઈ વિડીયોમાં જોવા મળશે ચોક્કસથી, એની અમે ખાતરી આપીએ છીએ. તો જો અત્યારે નીકળી જાય છીએ રેકોર્ડિંગ માટે. મોમાનું ગીત રેકોર્ડિંગ કરાવવાનું છે આપણે કોનુડાનું.
સપોર્ટ કરજો.
હા, તો નવું સોંગ આવે તો સપોર્ટ કરજો અને વ્લોગમાં જોતા રહો. આજે કેવું રેકોર્ડિંગ કરાવીએ છીએ અને તમને બતાવીએ રેકોર્ડિંગ સ્ટુડિયો. માણસા જઈએ છીએ, અત્યારે પહોંચ્યા છીએ વિજાપુર, બરાબર?
વિજા
વિજાપુર બતાવી દો. હા,
આ જો માણસા જવા નીકળ્યા છીએ એટલે અત્યારે વિજાપુર પહોંચ્યા છીએ અને વિજાપુરમાં એન્ટ્રી લઈ લીધી છે. જો હવે
વિજાપુરમાં ગાયો વધારો છે.
હા, અને ભાઈ ખાસ કહી દઉં તમને બધાને કે અમારો તાલુકો ખરો ને વિજાપુર છે, એટલે અમે અત્યારે હાલ અમારા તાલુકામાં જ છીએ, એટલે અમને ગર્વ છે અમારા વિજાપુર ઉપર.
ચલો મિત્રો, બન્યા રહો બ્લોગમાં, મળીએ આગળ. તો મિત્રો, આપણો વિજાપુરથી મોમાં ગાડી ચલાવીને આવતા હતા. જો આ મોમો ચલાવું, ડ્રાઇવિંગ કરે, બરોબર. અને હું માણસા આવી ગયા છીએ, તમને બતાવી દઉં માણસા. જુઓ એ આ માણસા, માણસા નગરપાલિકા આપનું હાર્દિક સ્વાગત કરે છે એવું લખેલો ગેટ આવ્યો છે.
ગેટ આવી
હવે આગળ જઈશું એટલે માણસા એક્ઝેક્ટ સિટીમાં આવી જઈશું આપણે. પછી માણસા જઈ અને તમને મળીએ કે કઈ જગ્યાએ સ્ટુડિયો છે અને આપણું રેકોર્ડિંગ કઈ જગ્યાએ થવાનું છે એ બધું તમને બતાવીએ. પણ હાલ તો આપણે માણસામાં આવી ગયા છીએ, મોમાં ગાડી ચલાવશું, બરાબર. તો મિત્રો બન્યા રહો, મળીએ આગળ. જો આ માણસા સિટી દેખાય તમને, શરૂઆત થઈ જાય આટલાથી. અને આપણે લગભગ એક વર્ષ પહેલા મામાનું એક સોંગ લાયા હતા, એકવાર ગોકુળ આવો
બાળકોના.
બાળકોના, એ પણ શ્રી કૃષ્ણ ભગવાનનું હતું, કાનુડાનું. અને આ એક વર્ષ પછી ફરીથી લઈને આવી ગયા છીએ આપણા ગીત, એ કાનુડાનું જ છે. તો મિત્રો સારું ચાલ્યું હતું, સારો સપોર્ટ કર્યો હતો. કોઈ મોમાં પ્રોફેશનલ સિંગર નહીં, પણ સારું સિંગિંગ કરવાનો.
ભગવાનનું હોય એટલે આપણે ગઈ નાખવાનું.
હમ મોમાને દેશી ગાવાનું, ગરબા, દેશી ગરબીઓ, આવું બધું ગાવાનું બહુ શોખ છે. એટલે આપણે મોમાને સપોર્ટ કરીએ છીએ, એટલે તમે બધા સપોર્ટ કરજો, બરોબર. એટલે મોમાને આપણે સારું એવું સિંગિંગ કરાવીએ અને તમારી સમક્ષ રજૂ કરીએ. તો આપણે માણસા આવી ગયા છીએ, હવે તમને મળીએ રેકોર્ડિંગ સ્ટુડિયો ઉપર, બોલો, બરાબર. મિત્રો જુઓ, માણસામાં આપણે આગા પાછા થઈએ છીએ, આમથી આમ ફરીએ છીએ. તો મિત્રો આપણે આવી ગયા છીએ મોણસામાં, બરોબર. આ જગ્યા છે મોણસાની અંદર અને આપણે રેકોર્ડિંગ માટે જઈએ છીએ. આ જોઈ જોવા મોમોને. તો મિત્રો આપણે આવી ગયા છીએ માણસાની અંદર, સૂર્યવંશી રેકોર્ડિંગ સ્ટુડિયો છે અને આપણે સાથે છે, તમે કદાચ ઓળખતા હશો, આગળ મોમાનું રેકોર્ડિંગ કરેલું છે, સંજયભાઈ, એસકે રેકોર્ડિંગ સ્ટુડિયો જલુનવાળા, આપણા ખાસ મિત્ર. મ્યુઝિક એરિયા આપવાના હશે, બરાબર. તો આપણે જોઈએ આગળ અંદર સ્ટુડિયોની અંદર જોઈએ જઈએ અને કેવું છે એ જોઈએ પહેલાં, પછી રેકોર્ડિંગ વિશે ચર્ચા કરીએ. હેડો, હા જુઓ, સૂર્યવંશી રેકોર્ડિંગ સ્ટુડિયો.
હે દશામાં, હે દશામાં આવો, હે દશામાં આવો ને સુગડીએ આવો ને દશામાં.
ભજન કઈ નાખી કે ભજન હારું.
હે દશામાં આવો ને હે માહોલી રે અને તમારે સૈર રે મન મનરા મારે તો પદતે ઓળજો રે લો.
ફોન કરું પછી. મોલે તો ભક્તિ
વાહ વાહ.
એ મારા સદગુરુને તન મારી સૈયર રે હો. એ મન મનરા મારે તો નથી ઓળજો રે લો.
જો મિત્રો, આપણે મોમાનું પાયલોટિંગ થઈ ગયું છે. હોમાં સંજયભાઈ બેહેલા છે, બરાબર. અને આ બાજુ મોમો ફાઇનલ રેકોર્ડિંગ માટે તૈયાર થઈ ગયા છે. જો, અને જે શબ્દો છે એ તમને હાલ કહેવાના નહીં, ફાઇનલ સોંગ આવશે એટલે તમને ખબર પડશે. જોરદાર કોનુડાનું સોંગ છે અને મોમો જોવા છે એવા લાગે છે, ખુશ છે, રેકોર્ડિંગ માટે રેડી થઈ ગયા છે. આ બાજુ આખી ટીમ છે અને અમારા રાજુભાઈ ફોટોગ્રાફી કરે મોમાની. તો મિત્રો રેડી રહેજો, મોમાનું સોંગ આવશે એટલે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર. હાલ તો મજૂરી ચાલુ છે, મહેનત કરીએ છીએ, રિઝલ્ટ જે મળે, બરાબર. તો વિડીયોમાં બન્યા રહો, મળીએ આગળ. લઈ લઈએ બસ ફાઇનલ. બસ. તો મિત્રો પાંચ વાગ્યાના આવ્યા હતા આપણા સંજયભાઈ, વિષ્ણુસિંહ રાઠોડ, અમારા રાજુ કાકા અને મોમા, બધાએ મહેનત કરી છે ઘણી બધી, બરોબર. સોંગનું રેકોર્ડિંગ કરી દીધું છે, ફાઇનલ પૂરું કરી દીધું છે અને હવે દસ વાગે પૂરું કરીને બેહ્યા છીએ. માણસામાં છીએ, સૂર્યવંશી રેકોર્ડિંગ સ્ટુડિયો આપણા વિષ્ણુસિંહ રાઠોડ એમના ત્યાં, બરોબર. હવે રેકોર્ડિંગ પૂરું કરીને હવે નીકળીએ છીએ ઘેર જવા માટે. હજી જઈશું બહાર અને જમવાનું છે, જમી અને પછી સંજયભાઈ જશે એમના ઘેર અને અમે જઈશું અમારા ઘેર. સંજયભાઈએ બહુ મહેનત કરી છે અને ઘણો બધો સપોર્ટ કર્યો છે, એટલે સંજય
સિંગર હોય તો આવજો પાછા મોણસામાં.
અને અમે હવે નીકળીએ છીએ અહીંથી, બરોબર. સોંગ આવશે, જોરદાર મહેનત કરી છે અને જોરદાર શબ્દો છે, જોરદાર મ્યુઝિક આપ્યું છે આપણા ભાઈએ. તો તમે જોજો અને કોમેન્ટ કરજો, આ આજના વ્લોગમાં કોમેન્ટ કરી દેજો, બરોબર. તો વાત જોઈને બેસી રહેજો, વિડીયો સોંગ લાવવાની કોશિશ કરીશું. તો મળીએ આગળ તમને, જય માતાજી. મિત્રો રેકોર્ડિંગ પૂરું કરીને માણસાની અંદર જ આવ્યા છે દ્વારકાધીશ રેસ્ટોરન્ટમાં જમવા માટે. મોમો
સ્પેશિયલ મંગાય છે દ્વારકા.
આઈટમ.
અને આપણા સંજયભાઈ બાજુ બે તો જમીએ અને પછી મળીએ તમને.
દ્વારકાધીશનું સોંગ ગઈને આયા ને અમે એમાં જમવા આવ્યા.
મોમાં આમ અનુભવ કેવો રહ્યો આજનો સોંગનો?
હા, જોર મજા આવી ગઈ હો, મજા આવી પણ કાઠું એ પડ્યું.
હા, અને સંજયભાઈના વિશે બે શબ્દો કહેવા હોય તો?
અરે સંજયભાઈ નું કામ એટલે ઈવાના લીધે જ તાન અમે ગીત ગાઈએ કે છીએ, નકા મારું કામ નહીં.
અમને મ્યુઝિકની લાઈનમાં કશું ખબર નહીં પડતી, પણ સંજયભાઈ સપોર્ટ કરે છે. અને હા, અને ના ખબર પડતી હોય તોય અમને સમજાવું કે આ
ફૂલ સપોર્ટ.
આ વરસાદના એક્ટિવા લઈને છે કલોલથી આયા, વિચાર કરો.
રીતે. હા, ચલો તાન મિત્રો, મળીએ જમીન પછી તમને બધાને. મિત્રો, આવું જમીન નીકળી ગયા છીએ. જો આ મોણસાના બજારમાં છીએ. દિલીપભાઈ છે અમારા ખાસ મિત્ર, એમના ભત્રીજો છે અંકિતભાઈ અને સંજયભાઈ, બધા છીએ. જમીન નીકળ્યા છીએ. હવે આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ અને આવતા અઠવાડિયામાં ખેમાભાઈ તમને વિડીયોમાં જોવા મળશે. આશા રાખજો બધા જલ્દીથી આવી જાય, બરાબર? તો મળીએ તમને ફરી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી.